Plant showcase garden, lake, પછી શું લખવા, ત્રિકોણ વાટિકા અને ફૂલવાડી. રેડી ગાઈસ, અને પતારીયો ડેડકો કહેવાય. વાં સિંહ છે, એની ઓલી સાઈડ યુનિકોર્ન ઘોડો, ઘોડા પાખો વાળો ઘોડો છે. અહીંયા આવીને મને ને સ્મિતભાઈને ઘણી બધી વસ્તુઓ જોવા મળી છે.
વાંદરિયું બહુ જોવા મળ્યું.
કોડા કોક હોય તો અહીં બોલમાં.
ફોટો શૂટિંગ હાલે હે ભાઈ નું.
અહીંયા તો એવું શું છે કે જોવાનું કંઈ છે જ નહીં. એવું ના રખડી હે એમનો. પાર્કિંગ તો ભાઈ મોટું બધું હે. હવે એમ થાય કે ગાઈડલાઈન નાખીને ખુશ છે.
પણ આ ગાડી આપણી નથી.
તો
આપણી ગાડી રાત.
જઈ લે. અરે
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આગલા વ્લોગ વિડીયોમાં તમે જોયું હશે કે આપણે આવી ગયા હતા રિવરફ્રન્ટ પાર્કની અંદર. અને અત્યારે જો અહીંનો માહોલ જુઓ ખાલી તમે, કેમ હે બાકી ઘટે કંઈ. અને હવે અમારો પ્લાન એવો છે કે આ રિવરફ્રન્ટ પાર્ક એને આખું રખડશું અને પછી એને બારે જશું અને પછી જશું આપણે રૂમે. બારે હજી જવું અને શું કર્યું કે નક્કી નથી હજી. જો વ્લોગ આગળ કન્ટિન્યુ જોતા રહેજો. ચેનલમાં ન હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આગળ છે ને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં હો ને. તો હાલો, અહીંથી ભાઈ એન્ટ્રન્સ છે આપણે ફ્લાવર પાર્કની.
ટિકિટ તો દઈ દો.
તો ગાઈસ, અમે અત્યારે પહોંચી ગયા છે ફ્લાવર પાર્ક જે હોય પાર્કની અંદર. હરખું બોલાતું નથી મારાથી. આપણે જો આવું બધું હે ભાઈબંધ, જરાક દેખાડજો કેવું છે. રેડી ભાઈ. પણ હા, ઓલું સ્ટેન્ડ દઈ દીધું તો હાવ પાસે લઈ જાય, હાવ પાસે. હજી આ ઓલું હા હજી અડરતું હોય ને ફૂલડાને. કેવું ખે ફ્લાવર પાર્ક જોઈએ આપણે. આની અંદર જવાનું હોય શું હોય? મારા પપ્પા કહેતા હતા કે આંબો લેતો આવી જતો. હાલો હું જોતા આવી આંબો હોય તો. એ બહુ ગયા ને આંબો ને એવું ઓલી સાઈડ કહેતા હતા ખરા, પણ હવે જોઈએ આપણે શું છે મેપમાં. Plant showcase garden, plant showcase garden, lake, પછી શું લખવા, ત્રિકોણ વાટિકા અને ફૂલવાડી. રેડી હાલો. અહીંયા તો એવું શું છે કે જોવાનું કંઈ છે જ નહીં. એવું ના રખડી હે એમનો.
પડીને બધે અહીંયા જ રખડે અત્યારે, ખબર નથી પડતી. પાણી પીવાની સારી સુવિધા. ઓરિજિનલ એન્ટ્રન્સ થઈ છે હવે આપણે ફ્લાવર પાર્કની. જુઓ તમે, આવું બધું છે અહીંયા. હવે ખરેખર એમ થાય કે ના આવ્યા છે અમદાવાદમાં, મજા આવે. ઓલા કાયદેસરમાંથી આગળ આવતા હતા ને ઊભા રહી ગયા, ફોટો પાડતા હતા ને કેટલા બધા અહીંયા જોરદાર વ્યૂ આવે. તમે વ્યૂ તો જો ખાલી અહીંનો, જો ખાલી. માથ નાખી નાખીને ફોટો પાડતા થાકી.
ફોટો શૂટિંગ હાલે છે ભાઈનું.
અરે ગાઈઝ ગાઈઝ તો જોતા પણ નથી.
જોર આમાં પોર્ટ્રેટમાં પછી ઝૂમ નથી થતું, એટલે ઝૂમ વિનાના જ પોર્ટ્રેટમાં ફોટા પડશે.
તો ભાઈ આવી ગયા અત્યારે જો અહીંયા અંદર ફ્લાવર પાર્કની અંદર. અત્યારનું અહીં લોકેશન તો જો ખાલી જોવા.
આડો પાડ.
અને મારું ચાર્જિંગ છે ને કયું પૂરું થઈ ગયું છે, ચાર્જિંગ કયું પૂરું થઈ ગયું છે.
એ
આ વચમાં ફોટો પાડે ને આડો આવ્યો લેવા ને ભાઈ. તો એમાં એવું છે કે ચાર્જિંગ ક્યાંનું પૂરું થઈ ગયું, તમને દેખાતું જ હશે. આ જો આ દેખાય આ બે બેટરો. હવે અહીં કયું ને ફોટા પાડી અહીં. ભાઈ હવે બીજાના વારા આવવા દ્યો મારા ભાઈઓ. ઓય
અહીં કોણ બીજું છે? આપણે જ છીએ. ત્રણ જ છીએ આપણે.
જો અહીંનો નજારો જોવો ખાલી તમે.
20 રૂપિયા કેવાના દીધા?
હે હું પાછું બોલતા
આપણે જ છીએ. 20 રૂપિયા કેવાના દીધા ભાઈ?
નહીં સુધરીએ નહીં ભાઈ આ આજકાલની પ્રજા. બસ પડી ગયા હવે. હાલો તો આગળ તો વાં શું હાલેલા
ક્યાં? ત્યાં રીલ્સ ઉતારે, તાર ઉતારવી? અરે એ
ગાઈસ, આને પતારિયો ડેડકો કહેવાય. વાં સિંહ છે, એની ઓલી સાઈડ યુનિકોર્ન ઘોડો, ઘોડા પાખો વાળો ઘોડો છે. અહીંયા આવીને મને ને સ્મિતભાઈને ઘણી બધી વસ્તુઓ જોવા મળી છે.
વાંદરિયું બહુ જોવા મળ્યું.
કોડા કોક હોય તો અહીં બોલમાં
કોણ હતું ત્યાં?
ના ઘરના સુધરે નહીં. અરે મારા છોકરા આજના. બાકી જો અત્યારે હે ને અહીં જુઓ તમે ખાલી જોયા જ રાખજો, જોતા બધું એમ થાય ખરેખર મસ્ત બનાવ્યું છે અમદાવાદમાં.
ના ભાઈ, એવું કઈ તો સારું નથી.
ભલે અમદાવાદની બહારનું વાતાવરણ એવું બધું નથી, પણ અંદરનું અહીંનું વાતાવરણ જોરદાર છે. અને અહીં જો બધા ઓલા છોકરા આવે નાના ટાયા રમે છે. મને લહરપટ્ટીમાં રમવાનું મન થાય છે. ભાઈબંધ મારો વિડીયો બનાવજે ને. ઓય વિડીયો
લોકેશન. હા તો
તો તમને બધાને એ કહી દઉં કયું ન રખડું. હા, એ બીજો વ્લોગ લગભગ બની જાય લગભગ અહીંયા, ત્રીજો વ્લોગ ચાલુ કરી દે એવું મને લાગે છે. એમ કઈ રખડવાની જગ્યા બહુ બધી છે, મસ્ત છે, જોરદાર છે. જોતા પ્લેસ તો જોવો અહીંનું ખાલી જોવો આ બધું, આ જોવો, આ
દિલ ગાર્ડન ગાર્ડન હો રહા.
આને કહેવાય સ્ટોરેજ. સ્ટોરેજ એટલે સંગ્રહ કરવો. જો આ હે અહીંયા એમ્ફી થિયેટર. શું લખ્યું યાર, આ વાંચતા નથી આવડતું. એમ્ફી થિયેટર સેમસંગ હો, જોયું આપણો. હજુ આપણે ઓલી બાજુ રખડવાનું બાકી છે. હાલો ગાઈસ, ઓલી બાજુ જઈએ આપણે. હજી તો અમારે ફોટા મલક બધા પાડવાના. આજના બહુ જાજા ફોટા પાડી લીધા, 300 ફોટા પાડી લીધા. બોલો વિચાર કરો, એમાંથી જે ના પડવાના ને એ બધે કાઢવા જોઈએ બધી વિડીયોની ક્લિપ ને એવી બધું. લા લા બાકી અત્યારે આ બધું અહીંયા માહોલ જમ્યો છે. આ શું હે દિલના એકાંત જેવું બધું શું હે?
લગન શું ચાલે?
Lake, amphitheatre, play area, આવું બધું હતું ગાર્ડનમાં. કેવું તમને લાગ્યું હે? હજી ઓલો ઘોડો જવાનું બાકી રહી ગયો. જો
મેં તો ભાઈ એવું કઈ જોયું નહીં. હા, મેં ના
ઘોડો ઘોડો જો આ જ્યાં ઘોડો હોય ને એ અટકો હે. તમને બીજી વાર દેખાડું બરોબર પત્તારી. તો ભાઈ એને ફરતા ફરતા એને અમને મળી ગયો હિંચકો. ઘડીક વાર અહીં હેલારા ખાઈ. અમદાવાદની એને મસ્ત શામ હે, એક હિંચકો હે, અને હવે કમી હે તો એક જ વસ્તુની, એ વસ્તુની કઈ કમી હે જરાક નીચે કમેન્ટ કરી દેજો. તો ગાઈસ હવે અત્યારે થઈ ગઈ હે સાંજનો ટાણો અને હવે મારો હે ને અહીંથી જવાનો પ્લાન થઈ ગયો હે. એમાં એવું છે કે એટલે અહીં પતંગે જાઉં ઘડીક. હા પતંગી તો હે, પણ પતંગી આમ કોઈ ભેગું બેહવા વાળું નથી. તો ગાઈસ હવે મોબાઈલમાં ચાર્જિંગ એ પૂરું થઈ ગયું છે અને ફ્લેશ લાઇટ છે ને 2% ચાર્જિંગ છે, ઓન થાય નહીં. આ પાવર બેંક હાલે છે ને બધું હાલે છે અત્યારે, તો વાંધો નહીં, આપણે ધીરો ધીરો વ્લોગ હાલે. હવે આપણે જો કાલે મેં તમારા આપણે વ્લોગમાં હતા ને જે ભાઈ, એ ભાઈ ભેગું જવાનું એ ભાઈ આવ્યા છે તો એ કહે કે તમને એ બાજુ મૂકી જાય. હું બાકી તમારે
બસ મજા આવી.
મજા આવી ગઈ ને અહીંયા?
આવી નજારો એક નંબર હતો બધી રીતના.
મજા આવી ગઈ બધી રીતના ને એ જ કહું ને આપણે યાર. સ્મિતભાઈ હવે તમે રિહાઈ ગયા હોય તો પાછા હમા થઈ જાવ.
તો સારું છે હવે.
હિંચકા હિંચકા ખાવા હતા એને.
હા, એમાં એવું હતું, એ ભાઈ હિંચકા ખાવા હતા, મેં ખાવા ના દીધા, પછી હાઈલા રે જાય એવો પાછો હિંચકો હોય, જવું હોય તો.
હા, તકલીફ.
હવે નથી જવું ને?
એને એ જ હિંચકો ગમી ગયો હતો, આ હિંચકો સારો નથી એમ.
એમાં એવું હતું, હિંચકો હતો ને, પછી બીજા ઓલા માણસ આવી ગયા કે પછી અમે ઊભા થઈ ગયા. એમાં એવું બધું હતું, તમે સમજી જાઓ ખાલી. હું વાત કરતો જ તો કે મોબાઈલમાં ચાર્જિંગ નથી અને ફ્લેશ લાઇટ થતી નથી. વાંધો નહીં, આપણે હે ને જોરદાર લાઇટિંગની બધી સુવિધા છે. જોવો તમે ખાલી, આ મસ્ત નજારો આવે અત્યારે અહીંયા. હોય આ લાઇટું તો જો લબક જબક થાય. આજ મંગળવાર હે ને, તો અહીં કે ને હવે જો આ અત્યારે ગાર્ડનનો નજારો જો તમે ખાલી, મસ્ત હવા જોરદાર.
મંગળવાર.
ગાઈઝ, અત્યારે અહીંનો વ્યૂ જોવો યાર, તમે જોતો ખરા, ખરેખર યાર એક નંબર હો, મોજ પડી ગઈ મોજ હો. હાલો હવે આ ભાઈ તમારે મોડું થઈ જાય ને, હાલો.
હાલો,
મારે એમાં એવું હતું, કોલ આવી ગયો હતો ને જરાક.
કોઈ વાંધો નહીં.
હાલો હાલો હાલો. તો ભાઈ હવે અમે અહીંથી જઈએ છીએ જ્યાં હે ને આ ભાઈબંધની ગાડી ક્યાં પાર્ક કરી ભાઈબંધ તમારી?
આગળ જ છે પાર્કિંગ.
હાલો તો ત્યાં જઈએ. બાકી જોવો તમે અહીંથી આ
નજારો જોવો.
વાવ, વેરી ડેન્જરસ. હાલો તો આપણે જઈએ હવે. પાર્કિંગ તો ભાઈ મોટું બધું હે. હવે એમ થાય કે ગાઈડલાઈન નાખીને ખુશી મોત હે અહીં પડી ને. હાલો હમાઈ જાવ ને ભાઈ
પણ આ ગાડી આપણી નથી,
તો
बड़ा हरामी हो बेटा।
આપણી ગાડી રાહ.
જોઈ લે. અરે આમાં હાલ જવા દે ને, હમાઈ જાવ.
આમાં હમાઈ જાવ આપણે.
જોઈએ આમ જોઈએ, આમ જો ગમે એમ કરીને બેસી જાવ.
ગમે એમ થઈને બેસી જાય છે. તારે ખાતે બેહવા
ખાટે તો બેસી જાય. હાલો ભાઈ,
થાકી ગયા તો.
થાકી ગયા ને? વાંધો નહીં. પાડતા માં ગયા?
ના ના, ભાડું નહીં,
ઇન્સ્યોરન્સ નથી.
મારો નથી. અરે બે
અરે એ તમે આમ ઘૂઘરા જેવું થઈ ગયું, ઘૂઘરા જેવું.
અહીં જવું આ સ્પીડ બ્રેકરમાં.
તો ગાઈસ, ઓલા ભાઈબંધ છે ને આપણો, એને અત્યારે અમને મૂકી ગયો હે. સારું
મળીએ ભાઈ, તો
મળીએ ભાઈ, બરોબર. હવે તમારે કઈ કઈ બાજુ જવાનું છે આમ?
ફોન કર. હવે જવું મારે મણિનગર.
બસ ભાઈ હવે
આપણે એડ્રેસ ગોતી દો.
હા આથી વાંધો નહીં. તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે અમારા પીજીએ. હજી નથી પહોંચ્યા, હજી વાર થોડીક, જારી થોડુંક છેટું હે એટલા ડગલા.
હજી વાર છે થોડી.
તો હવે આજના બ્લોગ વિડીયોમાં એટલું રાખીએ. બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો અને આગળ તમારા મિત્રોને શેર પણ કરી દેજો, એ ભૂલતા નહીં. હાલો આવજો, બાય.